સુરતમાં દીકરીને ન્યાય અપાવીને શકતા ઇટાલિયાએ જાહેરસભાના મંચ પર જાતે જ પટ્ટા માર્યા અમરેલી લેટરપાનનો મામલો ગરમાઈ રહ્યો છે આ બનાવોમાં એક યુવતીની ધરપકડ કરીને તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું જેને પગલે રાજ્યભરમાં રાજકીય ગરમાવા સાથે ખળભળાટ મચી ગયો હતો દરમિયાન આમ આદમી પાર્ટી દ્વારા આજે મિની ભારત ખાતે જાહેરસભાનું આયોજન કરવામાં આવ્યું હતું જાહેરસભામાં મોટી સંખ્યામાં રત્નકલાકારો હીરા દલાલો તેમજ અન્ય લોકો જોડાયા હતા તેમજ આમ આદમી પાર્ટીના નેતાઓ પણ હાજર રહ્યા હતા ગોપાલ ઇટાલિયા જનસભાને સંબોધતી વખતે એવું કર્યું કે સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા અમરે લેટર કાર્ડની અંદર જે યુદ્ધની ધરપકડ કરવામાં આવી હતી ત્યારબાદ તેનું સરઘસ કાઢવામાં આવ્યા હોવાની વાત સાથે રાજ્યભરમાં રાજકીય ગરમાવ આવી ગયો હતો યુવતીને જામીન મળ્યા બાદ નિવેદન આપતા કહ્યું હતું કે મને પોલીસ દ્વારા પટ્ટાથી માર મારવામાં આવી હતી લેટર કાર્ડ જે સીધી રીતે આરોપી ન હોવા છતાં પણ તેની સાથે પોલીસ દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું છે તેની દુનિયા હોવાનું કહીને ગોપાલ ઇટાલિયા દ્વારા જાહેરસભાના મંચ ઉપર પોતાનો પટ્ટો કાઢીને પોતાને મારવાનું શરૂ કરી દીધું હતું તેમણે માફી માંગતા કહ્યું હતું કે હું આ દીકરીને ન્યાય અપાવી શક્યો નથી તેથી હું પટ્ટા મારીને મારી જાતને સજા આપું છું ગોપાલ ઇટાલિયાએ જનસભામાં જણાવ્યું હતું કે પોતે અનેક ઘટનામાં કાયદાકીય સામાજિક અને રાજકીય લડાઈ લડતા આવ્યા છે પરંતુ ભાજપના રાજમાં અધિકારી અને નેતાઓની ભ્રષ્ટ સાંઠગાંઠને કારણે કોઈને ન્યાય મળી શક્યો નથી

ત્યારે ગોપાલ ઇટલે ન્યાયનો અપવિશ્વ કહેવા તે બદલ પોતાને જ પટ્ટા મારીને સજા કરી હતી ગુજરાતની જનતાનો આત્મા ઊંઘી ગયો છે ભાજપના નેતાઓ અનેક બળાત્કાર તોડબાજી જમીન માફિયા બુટલેગરો ડ્રગ્સ માફિયા વ્યાજ માફિયાઓ અપહરણ દાદાગીરી જેવા અનેક કાંડ કરે છે છતાંય ગુજરાતની જનતાનો આત્મા ઊંઘી ગયો છે ત્યારે કદાચ પોતાને જ માર મારવાના કારણે જનતાનો આત્મા જાગશે